નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 5/6/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ amreli market yardના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2700થી 3755 રૂપિયા, સિંગદાણા 1402થી 1430 રૂપિયા, એરંડા 1000થી 1211 રૂપિયા, ચણા 600થી 1082 રૂપિયા, અડદ 500થી 1471 રૂપિયા, મગ 800થી 1615 રૂપિયા, તુવેર 770થી 1240 રૂપિયા, ધાણા 1225થી 1330 રૂપિયા, મકાઈ 455થી 455 રૂપિયા, સોયાબીન 500થી 795 રૂપિયા, જુવાર 250થી 690 રૂપિયા, તલ કાળા 1800થી 3275 રૂપિયા, તલ સફેદ 1040થી 2095 રૂપિયા, ઘઉં ટુકડા 366થી 527 રૂપિયા, ઘઉં લોકવન 340થી 530 રૂપિયા, મગફળી ઝીણી 755થી 1035 રૂપિયા, મગફળી 906થી 1076 રૂપિયા, કપાસ 810થી 1582 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.